સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાટણ જિલ્લાના પોલીસ અધિકારીના આદેશ અનુસાર શંખેશ્વર પોલીસ દ્વારા લોકોને ટ્રાફિકના નિયમોથી અવગત કરાયા તેમજ પેમ્પલેટ આપવામાં આવી. પાટણ જિલ્લાના પોલીસ અધિકારીના આદેશ અનુસાર શંખેશ્વર ખાતે પોલીસ સ્ટાફ દ્વારા વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોથી અવગત કરવામાં આવ્યા. વાહન ચાલકોને હેલ્મેટ ફરજિયાત પહેરવા હોય તેવું વાહન ચાલકોને પોલીસ દ્વારા હેલ્મેટ પહેરાવી તેમજ ટ્રાફિકને લગતા નિયમોની પત્રિકા આપી વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવાનું હોય તથા લોકો નિયમોનું પાલન કરતા નથી ત્યારે રોડ પર અવારનવાર અકસ્માત થતા હોય છે. પોલીસ પોતાની ફરજ બજાવતી હોય છે અને લોકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવાનું સમજાવતી હોય છે, જેમાં હેલ્મેટ પહેરવું, સીટ બેલ્ટનો ઉપયોગ કરવો, રોંગ સાઈડમાં ડ્રાઇવિંગ ન કરવું, વાહન ચલાવતી વખતે ફોનનો ઉપયોગ ન કરવો, રસ્તા પર વાહનો ખોટી રીતે પાર્કિંગ ન કરવા, પરમિટ જેટલા પેસેન્જર ભરવા, દરેક વાહનોમાં વીમો ઉતારવો અનિવાર્ય હોય છે, વીમા વગર વાહન ચલાવવું નહીં, કોઈપણ પ્રકારનો નશો કરી વાહન ચલાવવું નહીં જેવા નિયમોની સમજણ આપતી પત્રિકાઓ શંખેશ્વર એસઆઈ પ્રવીણસિંહ અમૃતજી તેમજ તેમના સ્ટાફ સાથે વાહન ચાલકોને ટ્રાફિકનું નિયમ પાલન કરીએ તેમજ અન્યની જિંદગી બચાવીએ તેવા સૂત્રો સાથે શંખેશ્વર પોલીસ દ્વારા વાહન ચાલકોને ટ્રાફિક નિયમોથી અવગત કરવામાં આવ્યા હતા. Reporter Vasant Kadiya, secular Gujarat news, Patan.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.